હલો, જય માતાજી મિત્રો, આકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયો બનાવો હોય તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ જોઈ લો મિત્રો, તમને દેખાય મરચાં, આપણે છે ને અત્યારે આ મરચાં વીણવાનું ચાલુ છે. અને જોઈ લો તમે આપણી પાછળ મરચી જોઈ શકો છો. તો અત્યારે એને આપણે આમાં જોઈ લ્યો આવા કંઈક. તો જોઈ લ્યો મિત્રો, આવા કંઈક છે ને અત્યારે મરચાં થઈ ગયા છે અને આપણે એના મરચાં વીણવાનું ચાલુ છે. અને તમે જોઈ લ્યો, મરચીમાં પણ જોઈ શકો છો, મરચાં જોઈ લ્યો, આવા મરચાં થઈ ગયા છે. અને અત્યારે છે ને આપણે આમાં મરચાં વીણી છે, જોઈ લ્યો. રેડી? જોઈ લ્યો, આવા મરચાં છે. જુઓ.